Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં જે તે વિસ્તારના મતદાન મથકે સંબંધિત બીએલઓ તારીખ 15, 16, 22, 23 નવેમ્બરે હાજર રહેશે. મતદારોને એસઆઈઆર ફોર્મ ભરવા ચૂંટણી અધિકારીની અપીલ. ખંભાતના નાના કલોદરા ગામની હાઈસ્કૂલનું ગૌરવ. રાજ્ય કક્ષાના ગણિત મહોત્સવમાં વિદ્યાર્થીનીઓએ મેળવ્યો મેડલ. રાજકોટના થોરાળા વિસ્તારમાં બે જૂથ વચ્ચે લોહિયાળ અથડામણ. બે જૂથના લોકો વચ્ચે પથ્થરમારો અને હથિયારો વડે હુમલો. ગાંધીનગરના સેક્ટર 7 વિસ્તારમાં 12 વર્ષની સગીરાએ આપઘાત કરી લેતા ચકચાર. આપઘાતનું કારણ હજુ અકબંધ. મોરબીમાં પોલીસના હપ્તા રાજનો પર્દાફાશ. ડાયરીમાં લિસ્ટ બનાવી પૈસા ઉઘરાવતા હોવાનો વીડિયો વાયરલ. ગુજરાત કોંગ્રેસ સંગઠનમાં મોટા ફેરફાર. એઆઈસીસીએ નવા બે સહપ્રભારીની નિમણૂક કરી. રાહુલ ગાંધીની નજીકના બીવી શ્રીનિવાસ અને દેવેન્દ્ર યાદવને સોંપાઈ જવાબદારી. દિલ્હી બ્લાસ્ટ મામલે તુર્કીએ કનેક્શન હોવાની સંભાવના. ઉમર અને મુજમ્મિલે લીધી હતી મુલાકાત. ટેલિગ્રામ પર જોડાયા હતા. 3800 હાર્ટ સર્જરી માટે ભંડોળ એકઠું કરવા બદલ ગાયિકા પલક મુછાલ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ્સ દ્વારા સન્માનિત. પેપર કપમાં ચા પીવાથી કેન્સર ફેલાઈ રહ્યું છે. આઈઆઈટી ખરગપુરના રિસર્ચમાં થયો ખુલાસો. ટ્રમ્પના સૂર બદલાયા, કહ્યું વિદેશી વિદ્યાર્થીઓ અમેરિકાની આવક માટે સારા, નહીંતર અમેરિકાની લગભગ અડધી યુનિવર્સિટીઓ બંધ થવાની સંભાવના.